ભારત જય જય જવાન જવાન એના અનુસંધાને સરકાર શ્રી આજથી નુકસાનીનો સર્વે કરવાની શરૂઆત કરી છે ટીમ મોકલી છે ખાંભાથી તો અત્યારે ભાવડી ગામના બધા ખેડૂતો ભેગા થયા છે અને અમારી એવી રજૂઆત છે કે સર્વે કરવાનો થતો નથી કારણ કે આ કમોસમી વરસાદને લીધે બધા ખેડૂતોને સોએ સો ટકા નુકસાન થયું છે મારી સરકારને ને તો એવી વિનંતી છે કે પેહલા તમે સ્વીકાર્યું છે કે આ ખરેખર સોએ સો ટકા ખેડૂતોને નુકસાની છે આપના ધારાસભ્યોશ્રી સાંસદશ્રીઓ અને મંત્રી સહિત અહીંયા ખેડૂતોની મુલાકાત લીધી છે અને દરેક ખેડૂતોને સોએ સો ટકા નુકસાન છે બરાબર તો સર્વે કરવાની કોઈ જરૂરિયાત નથી કારણ કે માંડવી પલ્લી ગઈ છે ચારુલું પલી ગયું છે કપાસ તમામ પાક સો સો ટકા ફેલ થઈ ગયો છે તો હાલમાં સર્વે કરવામાં વાવાઝોડામાં તોફતેમાં આઈઠી ગામડે થી સર્વે ગયો તો ખાંભા અમરેલી ઉધી અડધાને પૈસા મળ્યા અડધાને ન મળ્યા એવી સહાય અમારે આજે જોતી નથી કાલે જોતી નથી અમે સર્વે અત્યારે અટકાવીએ છીએ અને બપોર પછી આ ખેડૂતો સાથે મળી સમય નક્કી કરી અને મારા આ ભાવડી જૂથ પંચાયતમાં દિવાળના ચતુરી અને ભાવડી બધા ખેડૂતો અમે આવેદન આપીએ છીએ અમારે સર્વે આજે થવા દેવાનું નથી અને કાલે પણ થવા દેવાનું નથી સરકાર અમારી જે વિનંતી છે એ અમે આવેદનમાં રજૂઆત કરવાના છીએ એક તો પાક ધિરાણ પરિપૂર્ણ માફ કરવામાં આવે એ મુદ્દો પણ જોવામાં આવે બીજું સત્યાવીસ ટકા પાક ધિરાણ કંપની સરકાર જે સબસીડી આપે છે ચાર વર્ષથી ખેડૂતોને એનો પણ લાભ મેળવ્યો નથી તો ચારે ચાર વર્ષનો લાભ અત્યારે આપી દે કારણ કે મોકો છે છે થઈ ગયો અને ત્રીજો મુદ્દો સરકારને બે મુદ્દામાં ના પડે તો ત્રીજો મુદ્દો જમીન વાઇઝ દરેક ખેડૂતને ત્યાંથી ખાતામાં સહાય આપી દેવામાં આવે આ અમારા ત્રણ મુદ્દા છે બાકી સર્વે થવા દેવાનો નથી સરકાર કઈ એમ અમારે કરવાનું થતું નથી અમે ખેડૂત છીએ અને અમે કઈ એમ કરવાનું છે ભારત માતા ગીર